સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકો આવેલો છે. વઢવાણ તાલુકાનું ગામ દુધરેજ છે અને દુધરેજ ગામની અંદર વડવાળા દેવનું મંદિર આવેલું છે અને આ વડવાળા દેવનું મંદિર એ ભારતભરના રબારી સમાજની ગુરુ ગાદીપતિ કહેવાય છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો, ત્યારે ભારત દેશભરમાંથી 20થી 25 હજાર જેટલા રબારી સમાજના ભાઈઓ અને બહેનો આવ્યા હતા અને વડવાળા દેવના મંદિરે આવીને વડવાળા દેવને માથું ટેરવીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાનો જે ગુરુનો મહત્ત્વ હોય છે, ત્યારે આજે ગુરુનું પૂજન કરવામાં આવ્યું હતું. ગુરુને ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા અને ગુરુને પુષ્પહાર પહેરાવી અને શાલ ઓઢાડવામાં આવી હતી. તેમજ અને ગુરુનું ખૂબ જ ગુરુ પૂર્ણિમાના દિવસે જોરદાર રીતે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પરંપરાગતની રીતે ગુરુ પૂર્ણિમાની જે ઉજવણી થાય છે તે વડવાળા દેવના મંદિર ખાતે આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારે હજારો 20થી 25 હજાર ભાવિક ભક્તો વડવાળા દેવના મંદિરે આવ્યા હતા અને વડવાળા દેવના આશીર્વાદ લીધા હતા અને ગુરુનું પૂજન કર્યું હતું, ગુરુને વંદના કરી હતી અને ગુરુના આશીર્વાદ લીધા હતા. ત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ ગામે આજે વડવાળા દેવની જગ્યાની અંદર ભારે આનંદ ઉલ્લાસપૂર્વક ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.